કેમ છો બધા? આ વિડીયો સ્પેશિયલી તમારા માટે છે, કારણ કે ગુજરાતના લગભગ મોસ્ટ ઓફલી પબ્લિકની અંદર, એટલે કે 76%થી વધારે પબ્લિકની અંદર vitamin b12ની ઉણપ હોય છે. તો સ્પેશિયલી આ વિડીયો તમારા માટે છે, તો આખો વિડીયો જોજો અને એમનું સોલ્યુશન પણ હું આપીશ કે કઈ રીતના vitamin b12 તમારા શરીરમાંથી ઉણપ ઓછી કરી શકો છો. B12ની ઉણપથી તમને શરીરમાં કયા કયા નુકસાન આવે છે, કઈ રીતના તમને ખબર પડે કે મારા B12ની કમી છે રિપોર્ટ કરાયા વગર, બરોબર છે? તો સૌથી પહેલાં તો તમને શરીર થાક લાગશે, આખો દિવસ તમને એમ લાગશે કે ભાઈ હું થાકેલું શરીર છે, પેલું તમને એ જોવા મળશે. બીજું જોવા મળશે તમને શરીરમાં ઝણઝણાટી થશે, તો સમજવાનું કે B12ની કમી છે. એ સિવાય તમને શ્વાસ લેવામાં ક્યારેક ક્યારેક તકલીફ પડશે, તો પણ સમજવાનું કે તમારે B12ની કમી છે. એ સિવાય તમારું મગજ ચીડિયાપણું થઈ જશે, એટલે વાત વાતમાં ગુસ્સો, નાની નાની વાતમાં ગુસ્સો આવી જશે, તો પણ એમ સમજવાનું કે B12ની કમી હોઈ શકે છે. એમની સાથે તમને મહિનામાં કે 15 દિવસે એક વખત તમને રાત્રે કળતર આવી જશે, તો એનો મતલબ એમ કે B12ની કમી છે. તો B12 કમી હોય તો એનો શાકાહારીમાં કઈ રીતના B12 મેળવવું, એનું એક બેટર સોલ્યુશન <clears throat> મને જોવા મળ્યું છે આયુર્વેદ પ્રમાણે. બેટર સોલ્યુશન શું છે? તો કે દહીં. પણ દહીં કેવું? તમે જે ઘરે બનાવો છો એવું નહીં. દહીં આ ટાઈપના વાસણમાં, એટલે કે માટીના વાસણમાં જામેલું દહીં. પણ એને કઈ રીતના જમાડવાનું છે હું તમને સમજાવું. તો કે માટીના વાસણમાં સાંજે દૂધને ગરમ કરવાનું છે, એ દૂધને માટીના વાસણમાં નાખવાનું છે અને એમને ઠરવા દેવાનું છે. ત્યાર પછી એમાં મેળવણ તરીકે તમારે દહીં કે છાશ નથી નાખવાની, એમાં નાખવાના છે 2 મરચાં. ગરમ પાણીથી સાફ કરી ડીટીયા તોડી અને એ મરચાં તમારે એ દૂધની અંદર નાખી દેવાના છે. એટલે તમારું કમ્પ્લીટ દહીં, એકદમ મોળું અને સ્વાદિષ્ટ દહીં સવારમાં તૈયાર થઈ જશે. તો એ મેળવણ પછી તમે 15થી 20 દિવસ ચલાવશો તો ચાલશે, પણ પહેલા દિવસે તમે જે કરો એ મરચાં નાખીને તમારે દહીં બનાવવાનું છે અને પછી રેગ્યુલર તમે તમારું એ મેળવણ તમે ઉપયોગ કરી શકો છો. હવે આ દહીંને તમારે કઈ રીતના ખાવાનું? તો કે સવારમાં તમે ચા પીવો છો ને એની જગ્યા પર તમારે દહીં ભાખરી અથવા તો બાજરીનો રોટલો અથવા તો જુવારનો રોટલો, એટલે કે મિલેટ્સ કોઈ પણ તમે ખાઈ શકો, પણ ગુજરાતની અંદર બાજરી અને જુવાર વધારે જોવા મળે છે. તો એ તમે રેગ્યુલર કરશો ને તો તમને 7થી 8 દિવસની અંદર તમારા શરીરની અંદર બહુ ખાસા એવા ચેન્જીસ જોવા મળશે અને B12 તમને એમ લાગશે કે નહીં બરોબર થતું આવે છે, અને સામેથી તમારા શરીરની ઝંઝનાટ બંધ થઈ જશે, ચીડિયાપણું બંધ થઈ જશે, કળતર આવતી હશે એ પણ બંધ થઈ જશે. તો B12ની જેને કમી હોય ને આ વિડીયો એને તમે શેર કરજો ચોક્કસપણે. તમે પણ આ રીતની જીવનશૈલી જીવવા માંગતા હોય, આ રીતનું આયુર્વેદિક જ્ઞાન લેવા માંગતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, જય ayurveda.